વિવાદોમાં રહેલા ભાજપના એક નેતા વિદેશમાં જવાની તૈયારી કરી રહ્યા છે. ન્યૂઝરૂમ પાસે એક આધારભૂત સૂત્રો પાસેથી એક માહિતી સામે આવી રહી છે કે જ્યાં છેલ્લા ઘણા સમયથી વિવાદમાં રહેલા ભાજપના નેતાએ વિદેશ જવાની તૈયારીમાં છે. મોરબીના એક નેતા કે જેમણે કરોડો રૂપિયાનું કરી નાખ્યું હોવાની વાત સામે આવી છે કે જેને લઈને મોરબી સહિત સૌરાષ્ટ્રભરના લોકો પાસેથી એ રૂપિયા લીધા હોવાની વાત સામે આવી રહી છે. વારંવાર લોકો એ પૈસા માટે હેરાન કરતા હોવાના કારણે હવે તેઓએ ફરાર થાય તેવી શક્યતાઓ છે. એક વાત એવી પણ સામે આવી રહી છે કે ગુજરાત ભાજપના નવા શહેર અને જિલ્લાના પ્રમુખો જે નિમણૂક કરવામાં આવી છે, જેમાં કેટલીક જગ્યાએ વિવાદ અને કેટલીક જગ્યાએ વિખવાદ જે ચાલી રહ્યા છે, એ વિવાદ અને વિખવાદના કારણે કેટલાક શહેર અને જિલ્લાના પ્રમુખોની બદલાવાની તૈયારીઓ ચાલી રહી છે. અને જો આ પ્રમાણે સંગઠનો બદલાય છે, સંગઠનોના કેટલાક હોદ્દેદારોની અંદર કેટલાક હોદ્દેદારોને પડતા મૂકવામાં આવે, નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવે, તો મોરબી જિલ્લાના એક મોટા ભાજપના નેતા કે જેઓએ હવે વિદેશ જવાની તૈયારી દર્શાવી ચૂક્યા છે. એક વાત એવી પણ સામે આવી ચૂકી છે કે પરિવારના કોઈ સભ્ય હાલ મોરબી શહેરની અંદર હાજર નથી. તમામ એ પરિવારના સભ્યોએ મોરબીની બહાર અન્ય શહેરોની અંદર તેમને મોકલી દેવામાં આવ્યા હોવાની પણ વાત સામે આવી છે.